એટલે આ કંટાળો આવે વિશાલભાઈ.
અડા
યોગેશભાઈ,
અરે રાજેશભાઈ, રામ રામ.
હા હા, શું કરો છો?
ભણી લ્યા.
લે ભલા માણો, આવતા નહીં તમે
અલા કોઈ નહીં લ્યા, બાજરી ભરાવી હતી એટલે લ્યા.
એવું એમ?
હા.
તમે તો પેલા ટરબા ભણાવશો ને મોટા.
હા, મોટા ટરબા ને આઈઠડું લ્યા.
હા યાર, આઈ શરૂ.
આઈશા.
હા,
શું કરો?
બસ બેઠા.
હમ અમારા છોકરાને ફોન કરો જો તો ડીસા ચા બનાવે હોય, હું આવી કો.
હા,
હલો છોકરા, કે છે? ડીસા છે તો આવજે રો, રાજેશભાઈ આયા છે. આ સારું.
એટલે તમે મચ્છર ઘણા છે ને?
હા લ્યા, મચ્છર છે.
અરે ખાઈ ગયા મન તો.
આર્યો તારે વચ્ચે.
આ રહ્યો ભાઈ,
હા,
એટલે બિચારો આયો.
છોકરા છે આવો થઈ ગયા તમારે.
બગડેલો બગડેલો.
મત મારો, મત મારો, મત મારો બાબા.
ના ના તો પાડે, ના ના તો પાડે.
મોટા આઈશા વાળા ફોન કરો, ટરબા પર આવા છે બાર.
હા, રેડો કરો.
એટલે બંધ થા કે.
નંબર આવ્યો આઈ જાય વાળા.
મેલ્યું હમણાં ખૂબ ભમાઈ નાખ્યું.
હલો, અલા તાર ખટારો થઈ ગયો છે, મારે બાજરી ભરાવી છે. હા, આવે છે ને મોડો ના કે આઈશર ટાયર તો રાતો હોય છે બનાડ કરતા તારો ખબર નથી હતી તારે. હમ સારું, તાર મજા જેવું આવે છે ને? સારું. હમ હા, આવે ને? સારું.
હા,
હા, આવે છે. તમે શાંતિ હો?
પણ તમારે વાટ હોકડી, તમે કાઢશો જ નથી.
આ કાઢશે તે હમણાં ઉડાડી લાવશો બેટા.
બસ આવી ગયો તો એની ગાલો
એટલે લાવશે લ્યા. એમ તો વાઈટ, એમ તો પોઈ કરાવશું પરી જેસીબી લઈ
એવું.
જીસબી પોળી કરાવો કોણ?
એ કરાવશે.
આ જીસબી વાળી હેડ દરિયા પોળી કરાવી દે. આ જડા પોળી કરી.
પોળી નહીં કરાવવાની, એ તો જેસીબી લઈને કરશે ઘણું.
પોળી કરાવી દે.
હમ તમારે એકના વાયા છે ને બાજરી વાય ને એવું બધું વાયું.
તમે
હે
આ બોરચર કરાય, હાલ કરાય
આ બોર તો કરાયો છે, પછી ભાળવા હેડો એટલે બોર દેખાય તો હીરો.
એ થોડો બતાડો છે.
આ રેગનો ભાળતા હોય પેલા આપણે.
હેડો.
હેડો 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 રેગનો ભાળવા.
બંધ થઈ ગયો. અલ્યા, વાયર નોખેલો છે હારે.
કરંટ તો નહીં આવતો?
હા, રેગના રેગના હાલે છે.
સારા લાગે મને આમ તો.
કેવા ઊભા છે?
સારા મળે રબર માં
મારે છે યાર.
અમે તને ના નતું પાડ્યું અમારે. તમારે મારે ખેતી જબર કરો તમે ને?
એટલે હાલો, છોકરા ચમ ઉડી ગયા છે? લેબડા બધા કાપી મારવાના છે.
કેમ શોખ ને તમારે સોયડો કરશે.
તો હવે એનો બોર જબર કર્યો છે. ખાલી હવે પાડતા.
એનો બોર કરો.
હા, બોર.
બોરે કાળે ખોવાઈ ગઈ છે, આમાં દેવાને હાલવા થાય.
ત્યાં કાળે જો ખબર તમારે જીવન તો અલગ, પણ બીજા મારે ગોમની ભરાટ પડે ને હમણાં થોડી મારે.
હો, કોઈ ઓછો કાઢીને આવે તો અમે છીએ ગેંગસ્ટર અમે.
છોકરો ચર આયો છે.
એ તો ઘર હારા ખુદનું ઘર નથી.
એટલે આમ મારી તાર પપ્પો હતી ને હવે બે હું છોકરા ફોન કરો પણ કેટલે આવ્યો હતી વાત કરજો. તમારે છોકરો ચર આવ્યો? છોકરા ફોન વાત કરો કે કેટલે આવ્યો.
હલો, કેટલે આવ્યો? આ ચાર્જ આવી ગયો.
હા, ફટાફટ આવે. હા,
પૂછે મારવાના વેતાર રે.
શું કહો છો? એટલે એકલા
કોઈ નહીં, એમ કહેતો હતો.
બીજું શાંતિ હો? શું કરો આમ? શું વાયુ છે હલકા તમે?
બસ, અમે તો બસ સોપા ડુંગળા.
એ ડુંગળો આમ છે.
હા.
અમે રેગણા મગફળી વાવી છે.
થોડી મગફળી વાવી હતી. ખાવા આવતું પાછા ના કે રહી જાય છેલ્લે.
હા, રેગણા વાયા છે અમે.
આટલા બધા રેગડા, થોડી મગફળી ના વાવો.
મગફળી વાવી છે ઓલા મૂલા ખેતરમાં વાવી છે ઉપલ્યા.
ઉપર લ્યા સારા હો.
હા હા,
કેવડી કેવડી છે?
એ ચીજે આટલી આટલી ખોડ ઉગી છે ખૂબ.
એટલે એટલે તો દવા નાખતા હોય તો.
હા, ખડની દવા નાખો તમે તો.
લાવી છે,
કેટલી કેટલી લાવી?
લાવી છે, હવે લાવી નહીં.
તો ડીસા મળી જાય મેડિકલ.
હા, તો
રીચા મેડિકલ ગયું એને બાજુ થોડું ભાલતે મળી જાય.
એગ્રમ લેવા આવી.
એ તો એગ્રોમ નંબર મળે. અમાર નાસી એક એક કડ પટી પડી ગયું.
હારું હેડો, તમે બતાડો બાજરી.
એનો ભાવતા કરી.
હા, બાજરી બતાડો.
આ તમારી બાજરી બધી.
હા, છે અમારી બાજરી.
મારી છે તો તમારે લીલી લેવડો.
હા, એટલે આ છોકરા તું હળકર કે ના કે મારી ઉધર
એ મારા કળ મત કરતો પછી.
ભેડો ઉજો પરો છે.
પેડે ઈયળું પડે ને.
હા, ઈયળ પડે છે અને આ ભણો લેબડા ઉજ્યા છે.
એ ભાઈ એવી.
દવા નાખવાની હતી તમારે, ત્યાં ઈયળું ના પડો.
હા, લેબડા લેબડા અનાશી.
આમ તો બાજરીમાં ખડ ખાશું હે ને.
હોય, આ પેલો ભોંડરા ધપ નહીં કરતો મારા બેટો. હા હા,
અમે ગુંડ તગડવા નથી આવતા.
છોકરા વિડીયો ઉતારી મારો તો હાથકો બોતે કો મારા.